HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કાર્યવાહીને અવગણી ઇડર મહારાણા પ્રતાપ સર્કલ પાસે યમરાજની સવારી જોવા મળી. વડાલી વિનાયક હોટલ પાસે થયેલા અકસ્માતમાં સારવાર દરમિયાન મહિલાના મોત બાદ 18 વાહનો ડિટેઇન કરવામાં આવ્યા હતા. ઈડર વડાલી નેશનલ હાઈવે પર ગત ગુરુવારે રાત્રે ટ્રક અને જીપ વચ્ચે ગોઝારો અકસ્માત સર્જાયો હતો, જેમાં જીપ સવાર 37 લોકોને ઇજાઓ પહોંચતા સારવાર અર્થે વડાલી, ઈડર, હિંમતનગર સહિતની સિવિલમાં ખસેડાયા હતા. ઉલ્લેખનીય છે કે 37 લોકો ટ્રકમાં હોય તો વાત માનવામાં આવે, પરંતુ તે લોકો જીપમાં ભરવામાં આવેલા, જેમાં રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના કોટડા છાવણી તાલુકાના બુઠિયા ગામની મહિલાનું ચીની દેવી હિંમતનગર સિવિલમાં સારવાર દરમિયાન મોત થયું હતું. ત્યારે તંત્રની કુટેવ પ્રમાણે કોઈ બનાવ બને અને કોઈનો જીવ જાય બાદ કાયદાની એસી તેસી કરતા હોય સામે તંત્રનું સફળ ઉજાગતા ઈડર ખેડબ્રહ્મા રોડ પર ચાલતા ઓવરલોડ પેસેન્જર ભરી અને સટલિયાઓ સામે લાલાક કરી વડાલી પોલીસે 18 વાહનો ડિટેઇન કરી કડક કાર્યવાહી કરી, પણ આ કાર્યવાહીને અવગણી ઇડર મહારાણા પ્રતાપ સર્કલ પાસે યમરાજાની સવારી જોવા મળી છે, જે પોલીસને ખુલ્લી ચેલેન્જ ફેંકી રહ્યા હોય તેવું જોવાઈ આવે છે. હવે જોવાનું એ રહ્યું કે હવે અકસ્માત થશે કે આવી સવારીઓ પર રોક લાગશે. શું નેત્રમના કેમેરા ત્રણ સવારી મોબાઈલ અને હેલ્મેટ માટે છે? નગીન ઈડર, હિંમતનગર ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.